પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુએ સોંપેલી સેવા ભાગ ચૌદ હું આપની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને જેઓ મને મેસેજ દ્વારા કે અન્ય રીતે ઉત્તેજન આપો છો એ આપ સર્વોનો આ સમયે હું ખાસ આભાર પણ માનું છું. હું હમણાં મારા બાળકોની સાથે એ ટેક્સાસમાં ગેલ્વેસ્ટન બીચ ઉપર હતો અને ત્યાં આ જે બીચ છે એ એટલાન્ટિક સમુદ્ર પર આવેલો છે. અને મારી પૌત્રી ગેબ્રિયલ કે જે સૌ પ્રથમવાર એ સમુદ્ર કિનારો જોઈ રહી હતી અને એની વિશાળતા જોતી હતી. અને તે સમયે મને પણ વિચાર આવ્યો, હું જોઈ રહ્યો હતો કે આ સમુદ્ર કેટલો બધો વિશાળ છે, એના મોજા કેટલા ઉછળી રહ્યા છે. અને એ વખતે મને જૂના કરારની એક વાત યાદ આવી કે મૂસા એ મિસર દેશમાંથી ઇસરાયેલી પ્રજાનો છુટકારો કરવા માટે એ જાય છે અને જ્યારે એ લઈને જતો હોય છે ત્યારે વચમાં એ સમુદ્ર આવે છે અને એ સમુદ્રને બે ભાગ કરીને ઈશ્વરે કેવી રીતે વહેંચી દીધા કે જેથી કરીને એમાંથી રસ્તો કરીને તે લોકો આગળ જાય છે. અને ફારૂન રાજાના સૈન્યથી આ ઇસરાયેલી પ્રજાનો બહુ અદ્ભુત રીતે પ્રભુ એ બચાવ કરે છે. તો રાત્રે પણ એમને એ મેઘસ્તંભ અને અગ્નિસ્તંભ દ્વારા એ પ્રભુ દિવસ દરમિયાન એમની કાળજી લીધેલી અને ચાળીસ ચાળીસ વર્ષ સુધી પ્રભુએ એમને ખોરાક પણ પૂરો પાડેલો. અને આ વાત એ બાઇબલમાં નિર્ગમનના પુસ્તકમાં લખ્યું છે તેરમા અધ્યાયમાં અને આઠમી કલમમાં કે તમે તમારા બાળકોને આ વાત શીખવજો. અને પુનર્નિયમ છમાં આ પ્રમાણે લખ્યું છે કે તું જે વચન હું તને ફરમાવું તે તું તારા બાળકોને ખંતથી શીખવજે, અને જ્યારે તું ઘરમાં બેઠો હોય અને જ્યારે તું ઉઠે અને જ્યારે તું રસ્તે ચાલતો હોય ત્યારે તે વિશે વાત કર. ખરેખર આપણે આપણા બાળકોને આ શીખવવાની જરૂર છે અને આ સેવા પ્રભુએ આપણને સોંપેલી છે. અને આ બાળકો જે છે આપણા એ મા બાપની વાત ઉપર બહુ ઝડપથી વિશ્વાસ કરે છે. અને પ્રભુએ અદ્ભુત રીતે તમને જીવનમાં કેવી રીતે નાણાં પૂરા પાડ્યા એ તમે તમારા બાળકોને જણાવજો. તમારા જીવનમાં જ્યારે પણ માંદગી આવી ત્યારે કોણે મદદ કરી, કેવી રીતે મદદ કરી, અને એ દ્વારા પરસ્પર પ્રેમ અને મદદની વાત એમને શીખવજો. અને જેમ ભલા સમરૂનીએ મદદ કરેલી તેમ કુટુંબમાં તમારા પ્રશ્નો ઊભા થાય અને ત્યારે પરસ્પર માફી માગીને તમારા કુટુંબમાં કેવી રીતે સમાધાન થયું એ પણ એમને શીખવજો, કે દ્વારા એ માફીનો સંદેશ એ જાણી શકે. અને આવી પ્રભુએ આપણને સેવા સોંપી દે. શું આપણે આપણા બાળકોને ટેબલ પર બેસીને કદીએ આવી વાતો એ શીખવી છે? કદીએ આવી વાતો જણાવી છે? કારણ કે બાઇબલ જણાવે છે કે તો ઉઠતા અને બેસતા, રસ્તે ચાલતો હોય ત્યારે તે વિશે વાત કર. અને આ બાબતો કહેવાથી પ્રભુ પરનો આપણા બાળકોનો વિશ્વાસ વધશે, તેમનામાં પ્રેમ, દયા અને પરસ્પરનો સંપ વધશે. જો આપણે મા બાપ તરીકે આવું કરી શક્યા છીએ અને આપણા બાળકોને જો કોઈની વાત ઉપર વિશ્વાસ કરતા પહેલા એના કરતા વધારે એ પોતાના મા બાપની વાત ઉપર વિશ્વાસ કરશે. અને તમે તમારા જીવનની આવેલી આવી બનેલી સત્ય ઘટનાઓ તેમને જણાવો અને એ દ્વારા એમના વિશ્વાસમાં, પ્રેમમાં વૃદ્ધિ કરાવો. અને જો તમે નહીં જણાવો તો તેઓ જગતના અન્ય લોકો પાસેથી એ ચોક્કસ શીખશે. અને એવો શું શીખવશે ખબર તમને? એ વેરભાવ શીખવશે, ઈર્ષા શીખવશે, છળકપટ શીખવશે, કુસંપ શીખવશે. અને આ સમયે મને એક વાત યાદ આવે છે કે એક ગામ હતું અને એમાં બધા નાના નાના બાળકો હતા અને એ નાના બાળકો એ ઝાડ ઉપર ચડતા હતા અને ઉતરતા હતા. અને એવામાં એક દીકરો હતો જેનું નામ વિહાર હતું. એ ઝાડ ઉપર તો ચડી ગયેલો, પણ હવે બધા બાળકો ઉતરતા હતા પણ એને ઉતરતા ફાવતું નહોતું, એટલે એ તો રડવા લાગ્યો. અને એ બધા બાળકો દોડીને ગયા એટલે ગામના ઘણા બધા લોકો ત્યાં આવ્યા અને કહ્યું કે બેટા તું નીચે કૂદી જા, અમે તને ઝીલી લઈશું. પણ એ માનતો નહોતો અને રડતો હતો. એવામાં એના પિતાજી આવ્યા અને કહ્યું કે બેટા વિહાર, તું કૂદી લે, હું તને ઝીલી લઈશ. અને વિહાર તરત જ કૂદ્યો, કારણ કે એને એના પિતાની વાત ઉપર વિશ્વાસ હતો, ભરોસો હતો. અને એથી જ કહીએ છીએ, અને એટલી જ બાઇબલમાં આપણે આ ગજબ સેવા સોંપી છે કે તમે મા બાપ તરીકે તમારા બાળકોને શીખવો છો. હવે મા બાપની વાત આવે ત્યારે મા બાપ તરીકે કોણ તમે? ભલા સમરૂની વાત યાદ કરો. ભલા સમરૂની એ પડોશી કોણ હતો? એના બાજુમાં જ રહેનાર એવું નહીં, અન્ય કોઈને મદદ કરીશ. એવી રીતે તમે પણ અન્ય કોઈના બાળકોને પણ તમારા જીવનના બનેલા બનાવો, સત્ય ઘટનાઓ, પ્રભુએ તમને જે મદદ કરી હોય, જે સહાય કરી હોય, તમારી પ્રાર્થનાઓ સંભળાઈ હોય, એ સત્ય ઘટનાઓ જણાવો. એ શીખવાની જરૂર છે અને તો તેઓ પ્રભુ પર વધારે વિશ્વાસ કરતા થશે. ફરી આવતા અને આ પ્રમાણે કરવા માટે પ્રભુ તમને ને મને બધાને તેની ગજબની કૃપા આપો એવી મારી આપ સર્વને વિનંતી છે. ફરી આપણા આવતા શુક્રવારે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમીન.